ભારતની એરફોર્સના હમણાં બે કારનામા છે એ જાણીને તમે નવાઈ પામશો અને ગર્વ અનુભવશો. ભારતની એરફોર્સે જે આગ્રાથી જે બે પ્લેન ઉડાડ્યા હતા, એ બંને પ્લેનની કોલસાઇન છે એ પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂર દરમિયાન જે પાકિસ્તાનના એરબેઝને નષ્ટ કરવામાં આવ્યા હતા, એ બંને એરબેઝના નામની જે એ કોલસાઇન છે ભારતીય પ્લેનોએ વાપરી હતી. એટલે નેક્સ્ટ લેવલનું જે ટ્રોલિંગ ચાલી રહ્યું છે. આગ્રામાં જે બે પ્લેન ઉડ્યા હતા, એક C-130 જે આપણું પ્લેન છે, એમાં જે કોલસાઇન રફીક રાખવામાં આવી હતી, જે પાકિસ્તાનનું એરબેઝ છે જે ઓપરેશન સિંદૂર દરમિયાન છે જેને નષ્ટ કરવામાં આવ્યું હતું. અને બીજું જે પ્લેન ઉડ્યું હતું AN-32, any call sign છે એ શાહબાઝ રાખવામાં આવી હતી, જે પણ જે પાકિસ્તાનનું જે એક એરબેઝ છે જેને ઓપરેશન સિંદૂર દરમિયાન જે હિટ કરવામાં આવ્યું હતું. એટલે જે પાકિસ્તાનને જે નેક્સ્ટ લેવલે જે ઇન્ડિયન એરફોર્સ ટ્રોલ કરી રહ્યું હોય એવા મીડિયા રિપોર્ટ આવી રહ્યા છે. બીજા પણ એક રિપોર્ટ આવી રહ્યા છે. હમણાં જ ગૂગલ અર્થની જે એ સેટેલાઇટ ઇમેજનરી છે એ જાહેર થઈ છે, જે જૂન દરમિયાન લેવામાં આવી હતી. મતલબ છઠ્ઠા મહિનામાં જે સેટેલાઇટ ઇમેજ લેવામાં આવી હોય એ ઇમેજો જાહેર થઈ છે. અને એમાં જે એ અમુક આપણા એરબેઝ હોય એના પર જે એર ડિફેન્સ સિસ્ટમ છે ને એ સેટેલાઇટમાં જોઈ શકાય ને એ રીતે ગોઠવેલી છે એ જોઈ શકાય છે. મતલબ છે ભારત છે હવે છુપાવીને છે એર ડિફેન્સ નથી રાખતું, એર ડિફેન્સ એ છે ખુલ્લેઆમ મૂકી દેવામાં આવી છે, જેથી દુશ્મન દેશને ખબર પડે કે અમે તૈયાર છીએ. એ રીતે જે એર ડિફેન્સ છે એ સેટેલાઇટમાં દેખાય ને એ રીતે મૂકવામાં આવી હતી. આ બે કે ત્રણ એરબેઝ ઉપર છે આ રીતે એર ડિફેન્સ સિસ્ટમ મૂકવામાં આવી હતી. અને એમાં ગુજરાતનું પણ જે આપણું એક એરબેઝ છે જેના ઉપર આ રીતે છે એર ડિફેન્સ ગોઠવવામાં આવી હતી. અને મીડિયા રિપોર્ટનું માનીએ તો આ જે ફોટા આવી રહ્યા છે એ જે એ રશિયા તરફથી મળેલ એર ડિફેન્સ S-400 air defence છે એના રડારના જે એ ફોટો છે જે છે એ સેટેલાઇટમાં પણ જોઈ શકાય છે. અહીંયા છે એર ડિફેન્સ ગોઠવેલી છે. એટલે એરફોર્સ છે હવે દુશ્મન દેશોને છે એ દેખાડી પણ રહ્યું છે કે અમે છે એ તૈયાર છીએ. એટલે આ બંને સમાચાર છે એ તમને કેવા લાગ્યા એ જરૂર કોમેન્ટ કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.